હેલો ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે સહેલી રીતે પરફેક્ટ માપ સાથે મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી ટેસ્ટી દાણેદાર સૂજી બેસન બરફી. મિલ્ક પાવડર, માવાનો ઉપયોગ કર્યા વગર, ચાસણી બનાવવાની ઝંઝટ વગર દાણેદાર સૂજી બેસનની બરફી બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો સૂજી બેસનની બરફી છે તે બધા અલગ અલગ રીતે બનાવતા હોય છે. 150 ગ્રામ બેસન લેવાનું છે, 50 ગ્રામ સૂજી લીધી છે, 100 ગ્રામ ઘી લેવાનું છે, 130 ગ્રામ ખાંડ લીધી છે, 5 ટેબલ સ્પૂન સૂકા નારિયેળનું છીણ લેવાનું છે. ઘરે રસોડામાં તમારી પાસે જે નાની વાટકી અવેલેબલ હોય તેનું માપ તમારે સેટ કરી લેવાનું છે. અડધો લીટર દૂધ લીધું છે, તો થોડા કાજુ, બદામ અને પિસ્તા અને દ્રાક્ષ લીધા છે, તો તેને ઝીણા કટ કરી લીધા છે. તો કાજુ, બદામ, પિસ્તા અને દ્રાક્ષ વધુ કે ઓછા તમને અનુકૂળ આવે એ પ્રમાણે તમારે લેવાના છે. 5થી 6 નંગ એલચીના લીધા છે, તો એલચીને પહેલાં જ મિક્સર જારમાં પીસી લીધી છે. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેવાની છે. પેન સારી રીતે ગરમ થઈ જાય તો જે ઘી રાખ્યું હતું તે ઘી નાખવાનું છે. પેનમાં ઘી એકસાથે નથી નાખવાનું, પહેલાં આપણે અડધા ભાગનું ઘી નાખવાનું છે અને અડધા ભાગનું ઘી છે તેને રાખી દેવાનું છે. તો ઘીને ગરમ થવા દેવાનું છે. તો ઘી છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે, તો જે બેસન રાખ્યું તો તે બેસન નાખવાનો છે અને બેસનને ઘીમાં શેકી લેવાનો છે. તો કન્ટિન્યુ 5 મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. બેસનને તમે ઘીમાં શેકો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસને બને ત્યાં સુધી મીડિયમ જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. ગેસને તમે હાઈ રાખશો તો બેસન છે તે તળિયે પેનમાં બળી જશે. બેસન બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. બેસન બળી જશે તો તમે બરફી બનાવશો તો બરફીમાં ટેસ્ટ છે તે કડવો લાગશે. તો 5 મિનિટ થઈ ગઈ છે, બેસન છે તે સારી રીતે શેકાઈ ગયો છે અને ઘી અને બેસનની સારી એવી સુગંધ આવશે એટલે તમને ખબર પડી જશે કે બેસન છે તે સારી રીતે શેકાઈ ગયો હશે. તો જે સૂજી રાખી હતી તે સૂજી નાખવાની છે અને સૂજી અને બેસનને સારી રીતે મિક્સ કરી દેવાના છે. મિક્સ કરી અને સૂજીને પણ કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે અને સૂજીને શેકી લેવાની છે. તો 3 મિનિટ માટે સૂજીને શેકી લેવાની છે. તો 3 મિનિટ થઈ ગઈ છે, ગેસને બંધ કરી દેવાનો છે અને સૂજી અને બેસન છે તે સારી રીતે શેકાઈ ગયા છે. તો ઠંડા થવા માટે 5 મિનિટ માટે સાઈડમાં રાખી દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે, સૂજી અને બેસન છે તે થોડા ઠંડા થઈ ગયા છે. તો એક પ્લેટ લેવાની છે અને પ્લેટમાં જે લોટ ચારવાની ચારણી આવે છે તે ચારણી મૂકવાની છે અને તેમાં સૂજી અને બેસન શેકીને રાખ્યા હતા તે નાખવાના છે અને તેને આ રીતે ચારણીમાં ચારી લેવાના છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. બરફી બનાવવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને જે દૂધ રાખ્યું હતું તે દૂધ નાખવાનું છે. દૂધને ગરમ થવા દેવાનું છે. દૂધમાં બે બોઇલ આવે ત્યાં સુધી દૂધને ગરમ કરવાનું છે. દૂધ પેનમાંથી બહાર ના નીકળી જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. દૂધને હલાવતું રહેવાનું છે. દૂધમાં બે બોઇલ આવી ગયા છે, તો જે બેસન અને સૂજી શેકીને રાખ્યા હતા તે નાખવાના છે અને તેને દૂધમાં સારી રીતે મિક્સ કરી દેવાના છે. મિક્સ કરી અને ગેસને સ્લો કરવાનો છે. ગેસને સ્લો કરી અને કન્ટિન્યુ 7થી 8 મિનિટ સુધી હલાવતું રહેવાનું છે.
7 મિનિટ થઈ ગઈ છે. જે ખાંડ રાખી હતી તે ખાંડ નાખવાની છે અને જે અડધા ભાગનું ઘી રાખ્યું હતું તે અડધા ભાગનું ઘી નાખવાનું છે. તો ખાંડ અને ઘીને સારી રીતે મિક્સ કરી દેવાના છે. ખાંડ તમે જેટલું ગીળું ખાતા હોય એ પ્રમાણે તમારે વધુ કે ઓછી નાખવાની છે. તો આખી ખાંડનો ઉપયોગ કર્યો છે. જો તમારે ખાંડને પીસીને નાખવી હોય તો તમે મિક્સર જારમાં ખાંડને પીસીને પણ નાખી શકો છો. ઘી અને ખાંડ નાખી અને કન્ટિન્યુ 5 મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. 5 મિનિટમાં ખાંડ છે તે ઓગળી જશે અને મિક્સરમાંથી ઘી છે તે આ રીતે છૂટું પડી જશે. 5 મિનિટ થઈ ગઈ છે. બરફી બનાવવા માટે મિક્સર તૈયાર છે. મિક્સરમાંથી તમે જોઈ શકો છો કે ઘી છે તે આ રીતે છૂટું પડી ગયું છે. ઘી છૂટું પડી જાય પછી તમારે જે સૂકા નારિયેળનું છીણ રાખ્યું હતું તે સૂકા નારિયેળનું છીણ, એલચી પાવડર, કાજુ, બદામ, પિસ્તા અને દ્રાક્ષ કટ કરીને રાખ્યા હતા તે નાખવાના છે અને તેને મિક્સ કરી દેવાના છે. મિક્સ કરી અને ગેસને બંધ કરી દેવાનો છે. મોટી પ્લેટ લીધી છે અને પ્લેટમાં ઘી લગાવી દેવાનું છે. પ્લેટમાં ઘી લગાવવું જરૂરી છે. ઘી લગાવી અને જે બરફીનું ગરમા ગરમ મિક્સર છે તે નાખવાનું છે અને તેને ચમચાની મદદથી આ રીતે સેટ કરી દેવાનું છે. અને તો મિક્સરને સેટ કરવા માટે તમે ચમચાની જગ્યાએ વાટકી કે લોટીનો ઉપયોગ પણ કરી શકો છો. તો ગાર્નિશિંગ માટે કાજુ, બદામ, દ્રાક્ષ અને સૂકા નારિયેળનું છીણ હતું તેમાંથી આપણે પહેલાં જ થોડું કાઢી લીધું હતું તો તે નાખવાનું છે. અને તે તો ગરમા ગરમ બરફીને આપણે સેટ કરી લીધી છે. તો તેને આપણે 10 મિનિટ માટે ઠંડી થવા માટે સાઈડમાં રાખી દઈશું. તો 10 મિનિટ થઈ ગઈ છે, બરફી છે તે ઠંડી થઈ ગઈ છે અને કલર છે તે પણ થોડો ચેન્જ થઈ ગયો છે. છરીની મદદથી બરફીમાં નાની મોટી સાઇઝના પીસ તૈયાર કરી લેવાના છે. નાની મોટી સાઇઝના તમને જે પ્રમાણે અનુકૂળ આવે એ પ્રમાણે તમારે બરફીના પીસ તૈયાર કરવાના છે. પ્લેટમાં ઘી લગાવવું જરૂરી છે. પ્લેટમાં તમે ઘી નહીં લગાવો તો બરફીના પીસ છે તે આ રીતે છૂટા છૂટા નીકળશે નહીં. તૈયાર છે સૂજી બેસનની બરફી. તો તમે જોઈ શકો છો કે બરફી છે તે કેટલી સોફ્ટ બની છે. આ રીતે તમે બરફી બનાવશો તો મોઢામાં મૂકતા જ બરફી છે તે ઓગળી જશે અને બરફી છે તે ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તમે પણ એકવાર આ રીતે સૂજી બેસનની બરફી જરૂર ટ્રાય કરજો. આ રીતે તમે બરફી બનાવશો તો બરફી છે તે ટેસ્ટમાં ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે બરફી બનાવીને તમારી બરફી ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.